Jay Swaminarayan વાલા હરિભક્તો, આજે આપણે પહોંચી ગયા છીએ Chansad, સૌના લાડીલા અને આપણા પ્રિય એવા Pramukh Swami મહારાજની જન્મભૂમિ પર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો અમારા વિડીયોમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ત્યાં એક સરોવર આવ્યું છે. તેમાં એવું કહેવામાં આવે છે કે તેમાં બહુ બધી નદીનું પાણી નાખવામાં આવ્યું છે. ત્યાં તમે સ્નાન કરી શકો તેવી સુવિધા પણ ઉપલબ્ધ છે અને સરોવરની માથે પુલ બાંધવામાં આવ્યો છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે આગળ જોઈશું Pramukh Swami મહારાજનું પ્રદર્શન. Pramukh Swami મહારાજનું નાનપણનું નામ શાંતિલાલ હતું. તેમના જીવનમાં સાદગી અને સમર્પણપણાનો ભાવ નાનપણથી જ ખીલેલો હતો. પ્રદર્શનમાં બાળપણના પોસ્ટરો અને ટૂંકી વાર્તાનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આપણે પહોંચી ગયા છીએ પ્રદર્શન જોવા. જીયા મેડમને તો ગ્રાઉન્ડમાં રમવાની બહુ મજા આવે છે અને વાતાવરણ પણ ચોમાસાનું છે એટલે બહુ તડકો પણ નથી, એટલે એકદમ કુમળો એવા તડકાની મજા લે છે. પ્રદર્શનનો વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે તમને વિડીયોમાં જોવા નહીં મળે. હવે આપણે આગળ વધીશું. તે જુઓ, આગળ વધતા બહુ સરસ નાનું એવું ગાર્ડન જોવા મળશે. જાત જાતના પુષ્પો અને છોડવાનું મસ્ત ડેકોરેશન છે. અહીંયા welcome લખીને મસ્ત અંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. હવે આપણે સ્નાન ઘાટની મુલાકાત લઈશું. અહીંયા જુઓ, તમે ફોટો પાડી શકો તેવી એક્ટિવિટી ગોઠવવામાં પણ આવી છે. અહીંયા આગળ પુરુષો માટે અને પાછળ સ્ત્રીઓ માટેની વ્યવસ્થા છે, પણ ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે તે તમને નહીં જોવા મળે. હવે આપણે પહોંચી ગયા છે લાડીલા એવા પ્રમુખ સ્વામીના નિવાસ સ્થાને. Pramukh Swami મહારાજના દર્શન કરી અને તેમના બાળપણની પ્રવૃત્તિની જે આપને પ્રેરણા આપે છે તે અહીંયા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, તે આપણે વાંચ્યા અને તેમાંથી આપને બહુ બધું જાણવા મળ્યું. તેમના બાળપણમાં તેમણે શું શું કર્યું. ધન્ય છે આ ભૂમિને જે આપણને Pramukh Swami જેવો દીકરો આપ્યો.
અહીં આપણને જોવા મળશે Pramukh Swami મહારાજની પ્રસાદીની વસ્તુઓ, તેના આપણે દર્શન કર્યા. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે Pramukh Swami મહારાજનું નિવાસસ્થાન. એ તમને હું બહારથી બતાવું છું. અને આ તમે વિડીયોમાં જોઈ શકો છો, ઉપર પ્રસાદીની બારી છે અને આ બહારનો એરિયો છે અને આગળ નાનું એવું ગાર્ડન છે. અહીંયા આવી ગયું રામજી મંદિર, જ્યાં Pramukh Swami ભજન કીર્તન કરતા અને વાદ્યો વગાડતા, એ એની ઘરની નજીક આવેલું છે. અહીંયા રાધાકૃષ્ણ બિરાજે છે અને તમે જોઈ શકો છો આગળ હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરી છે. અહીંયા રામ, લક્ષ્મણ અને સીતાજી અને નાના એવા બાળ સ્વરૂપ કાનુડાનું છે સ્વરૂપ. અને અહીંયા આપણને પ્રમુખ સ્વામીના પણ દર્શન થશે. જુઓ, પ્રમુખ સ્વામીનું ચહેરા ઉપર કેટલું બધું તેજ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આગળ વધતા આપને પ્રેમવતી આહાર ગૃહ જોવા મળશે. ત્યાં તમને અલગ અલગ વેરાયટીમાં નાસ્તો જોવા મળશે, એ તમે એનો આનંદ લઈ શકો છો. અહીં કોલ્ડ ડ્રિંક્સ અને સમોસા જેવી વેરાયટી જોવા મળશે. અહીંયા દિલ્હીનું અક્ષરધામનું ચિત્ર છે, જ્યાં તમે ઊભા રહીને ફોટો પાડી શકો છો. આકાશમાં કાળા એવા વાદળા છવાઈ ગયા છે. આગળ નાના છોકરાઓની એક્ટિવિટી છે, ત્યાં બહુ બધા હિંચકા, લપસણી અને નાનું એવું ચકડોળ છે. જો તમે આ સ્થળની મુલાકાત ન લીધી હોય ક્યારે, તો એકવાર જરૂર જાજો. ત્યાં નાના છોકરાઓને, મોટાઓને બધાને બહુ ગમશે અને નાહવાની પણ સુવિધા છે, નાસ્તાની પણ સુવિધા છે, એટલે એકવાર આ સ્થળની મુલાકાત જરૂર લેજો. હવે અમે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. ફરી મળીશું નવા વીડિયો સાથે. જો તમે આ વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Jay Swaminarayan. ફરી મળીશું નવા વીડિયો સાથે.